નમસ્કાર. આ વિડીયો અંતર્ગત આપણે પેલિયોલિથિક યુગનો બીજો તબક્કો મિડલ પેલિયોલિથિક એજ એટલે કે મધ્ય પાષાણ યુગ વિશે સમજીશું અને ત્યારબાદ કેટલાક પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. સાધનો. આ યુગના લોકો નાના, હળવા અને પાતળા સાધનોનો ઉપયોગ કરતા. તેમાં ફ્લેક્સ એટલે કે પથ્થરના ટુકડા, બ્લેડ, પોઇન્ટર, સ્ક્રેપર્સ અને બોરર્સ સામેલ હતા. પહેલાં ખૂબ ઉપયોગમાં લેવાતી હાથ કુહાડીઓનો આ યુગમાં ઓછો ઉપયોગ થવા લાગ્યો હતો. મહત્વપૂર્ણ સ્થળો: બેલન ખીણ, ઉત્તર પ્રદેશ; લુની વેલી, રાજસ્થાન; સોન અને નર્મદા નદીઓ, મધ્ય ભારત; ભીમબેટકા, મધ્યપ્રદેશ; તુંગભદ્રા નદીની ખીણો, દક્ષિણ ભારત; પોટવાર ઉચ્ચ પ્રદેશ, સિંધુ અને ઝેલમ નદીઓ વચ્ચે, પાકિસ્તાન; સાંગા ગુફાઓ, પેશાવર પાસે, પાકિસ્તાન. આ સ્થાનોએ મધ્યપાષાણ યુગના લોકો દ્વારા બનાવેલા અને ઉપયોગમાં લેવાતા સાધનોના પુરાવા આપ્યા છે. ત્યારબાદ છે પ્રશ્નો. તો મધ્યપાષાણ યુગના લોકો કયા પ્રકારના સાધનોનો વધુ ઉપયોગ કરતા હતા? બોલ્ડર્સ, હાથકુહાડીઓ, ફ્લેક્સ, બ્લેડ અને સ્ક્રેપર્સ કે બ્રોન્ઝ કટલરી? સાચો જવાબ છે સી, ફ્લેક્સ, બ્લેડ અને સ્ક્રેપર્સ. મધ્યપાષાણ યુગના પ્રાચીન અવશેષો કયા નદીની ખીણમાં મળ્યા છે? ગંગા, યમુના, તુંગભદ્રા કે બ્રહ્મપુત્ર? સાચો જવાબ છે તુંગભદ્રા નદીની ખીણ. મધ્યપાષાણ યુગના અવશેષો કયા પ્રદેશોમાં મુખ્યત્વે મળ્યા છે? કચ્છનું રણ, લુની વેલી, ડેક્કન પ્લેટુ કે બર્મા ખીણ? સાચો જવાબ છે લુની વેલી. પોટવાર ઉચ્ચ પ્રદેશ, જે મધ્યપાષાણ યુગના અવશેષ માટે જાણીતું છે, કઈ નદીની મધ્યમાં આવેલું છે? ગોદાવરી અને તાપી, નર્મદા અને ચંબલ, ઝેલમ અને સિંધુ કે યમુના અને સરસ્વતી? તો પોટવાર ઝેલમ અને સિંધુ વચ્ચે આવેલું છે. નિમ્ન પાષાણ યુગના સ્થળોમાંથી કયું સ્થાન પ્રખ્યાત ભીમબેટકા ગુફાઓની જોડે છે? સોન નદી, કાવેરી નદી, નર્મદા નદી કે બેલન ખીણ? તો સાચો જવાબ છે નર્મદા નદી. આ જ પ્રકારના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.